આજે તમને ભાવનગર ગંગાજળિયા તળાવમાં વનપક કાચી કેરીની હરાજી કઈ રીતે થાય, ખેડૂતોનો માલ તળાવમાં આવી પછી કઈ રીતે વેચાય તેના વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. આ બધી કેરી છે એ ખેડૂતો છે એ કેરેટમાં પેક કરીને પોતાના બગીચામાંથી ભાવનગર લાવે છે. આ ગંગાજળિયા તળાવમાં અલગ અલગ દલાલો હોય કેરીના, ફ્રૂટના, એ હરાજી કરી અને ખેડૂતને પોષણક્ષમ ભાવ અપાવતા હોય છે. આ બધી કેસર કેરીઓ છે. આ જમ્બો કેરી છે, જમ્બો કેસર કે આ બે બોક્સ જમ્બો કેસરના છે. આમાં ખેડૂતનું નામ બોલી એનો માલ છે એ વેચતા હોય છે. પછી અલગ અલગ ગ્રાહક છે એ માંગણી કરતા હોય. સૌથી ઊંચા ભાવે જે માગે એને પછી એ કેરી જોખી આપવામાં આવતી હોય છે. એનું બિલ કરી પેમેન્ટ છે દલાલ ખેડૂતને કરતા હોય છે.
હાલ ભાઈ. આગળ બબલા દેવાન હારું ગમે કાક મગજમાં મારું. બેટા, આય બાજુ શેઠ.
એ અરે.
851, બે કેરેટ ભાઈ, 700.
એ અરે.
800 જય ભાઈ, બે કેરેટ ખાલી ભાઈ, 800 જય ભાઈ, 800 જાઓ દો, 800, બે બે કેરેટ, 800 જય ભાઈ, 51, 951, 951, 951, 1000, 1000, 1000, 1000, 1000. એટલે કે હેતરભાઈ કે છે અચ્છા કે છે અને છ ભાઈ અને 1100 અને 51, 1251, 1251, 1300, 1351, 1351, જય ભાઈ, 1351, જાઓ દો, 1351 ભાઈ, મનચામલ કે છે.
એ જીતુભાઈ. એ જીતુભાઈ.
બે.
અને બે બે 751, 800, 851, 851, 951, 1051, 1051, 1051, પંચાવન.
હાલ કાળો મામા જોઈ લે, કાળો મામા.
હા બાબર.
ચાર.
ચાર ભાઈ અને 1151, 1251, 1300, 1351, 51, 1451, 1451, 1500, 1500, જયભાઈ, 51, 51, 1551, અનિલ શશીમલ. અહીંયા કોનું થયા?